ચાલો, આજનો લેક્ચર છે એ શરૂ કરીએ. આજે આપણે ભણવાના છે સ્વાધ્યાય 4.2 અને એક લાસ્ટ લેક્ચરનું તમને રિવિઝન આપી દઉં કે લાસ્ટ લેક્ચરમાં આપણે શું જોયું હતું. યાદ કરો કે આપણે જોયું હતું કે ભાગુસબા, ભા એટલે ભાગાકાર, ગુ એટલે ગુણાકાર, સ એટલે સરવાળો અને બ એટલે બાદબાકી. અને ક્યાં લગાડવાનો? પહેલા તમારે એને કૌંસમાં લગાડવાનો. ક્યાં લગાડવાનો? કૌંસમાં પહેલા ભાગુસબા લગાડવાનો અને બહાર છે એ પછી ભાગુસબા લગાડવાનો છે. તો સ્વાધ્યાય 4.2માં એવું જ છે. આમાં એક વસ્તુ નવી આવશે. આમાં એક નવો શબ્દ એ આવશે કે નિકટતમ, નિકટ કિંમત. કેવી કિંમત? નિકટ, નિકટતમ કિંમત એટલે કે આશરે કિંમત. ફોર એક્ઝામ્પલ, હું તમને ઉદાહરણ આપું, ફટાફટ સમજી લ્યો કે નિકટતમ કિંમત છે એ કોને કહેવાય. તો કે જો આપણે 31 છે તો એની નજીક શું આવે? 30 આવે. 32 છે એ નજીક શું આવે? 30 આવે. 33 છે એ નજીક શું આવે? 30 આવે. 34 છે, નજીક શું આવે? 30 આવે. હવે જ્યારે 35 આવી જાય તો એની નજીક 40 લખવાના. કેટલા લખવાના? 40. પછી 36 આવે તો એની નજીક 40 લખવાના. 37 આવે એની નિકટતમ કિંમતે 40 લખવાની. પછી 38 આવે એની પણ 40, 39 આવે એની પણ 40. તો યાદ કરો કે આપણે આશરે કિંમત આપને શીખાતા, એનો રૂલ્સ આપને યાદ કરી અને આજનો લેક્ચર છે એ શરૂઆત કરીએ. તો ઉપર લખો બધાય, સ્વાધ્યાય 4.2 અને દાખલા નંબર 1. નિકટતમ કિંમત જો તમને આવડી ગઈ તો આ દાખલા છે એ બહુ જ તમારા માટે ઇઝી બની જશે. અને પહેલા દાખલાની રકમ બધા માંડી લ્યો અને આપણે પહેલો દાખલો છે એ શરૂઆત કરીએ. પહેલા દાખલાની રકમ છે 39 ગુણ્યા 41 વત્તા 9 ગુણ્યા 21. પદાવલીનું નિકટતમ મૂલ્ય કઈ લઈ ઉકેલતા મળે? તો પદાવલી એટલે શું થાય? આ દાખલાની રકમ. શું થાય? દાખલાની રકમ. કે અલગ અલગ પદ છે એનો તમારે સરવાળો હોય તો સરવાળો, બાદબાકી હોય તો બાદબાકી, આવું બધું કરી અને એને તમારે ઉકેલો, ઉકેલો એટલે કે જવાબ શોધો તો તમને શું જવાબ મળે છે. તો પદાવલી એટલે બીજું કંઈ નહીં, રકમ. અને એક બીજો શબ્દ નવો આવ્યો છે, નિકટતમ. નિકટતમ એટલે થશે નજીકનું. તો સાઈડમાં એક એરો કરો અને લખો નિકટતમ એટલે નજીકનું મૂલ્ય, નજીકનું મૂલ્ય. ક્યારે પણ નિકટતમ શબ્દ આવે એટલે તમારે એનો નજીકનું મૂલ્ય લેવાનું છે. અને હવે નિકટતમ મૂલ્યનો તમને નિયમ લખાવી દઉં છું કે જે છેલ્લો અંક છે, એટલે કે એકમનો અંક, એકમનો અંક છે એ 0, 1, 2, 3 અને 4 સુધી હોય તો તમારે ઉપરનું સંખ્યા લેવાની અને 5, 6, 7, 8 અને 9 સુધી હોય તો તમારે નીચેની સંખ્યા લેવાની. તો આ એક નિયમ છે કે 0, 1, 2, 3, 4 હોય તો તમારે ઉપરની સંખ્યા લેવાની અને 5, 6, 7, 8, 9 હોય તો તમારે એમાં +1 કરી અને નીચેની સંખ્યા લેવાની. અને સાઈડમાં હજી એક ઉદાહરણ લખી નાખો એટલે તમને ખ્યાલ આવે કે 34 હોય તો એની નિકટતમ કિંમત 30 થશે અને જેવા 35 થઈ જશે, આ અંક જુઓ 4 હતું તો આપણે 30 લીધા અને જ્યારે 35 થઈ જાય છે તો એની નિકટતમ કિંમત થશે 40. તો બહુ ઇઝી છે, એમાં કાંઈ આમાં નિકટતમ મૂલ્ય શોધવું એટલું બધું કંઈ રોકેટ સાયન્સ જેવું છે નહીં, એટલું બધું અઘરું નથી. દાખલો કરશો એટલે ઓટોમેટિક તમને એનું જે નજીકનું મૂલ્ય છે એ શોધતા આવડી જશે. તો બરાબર કરી અને નેક્સ્ટ સ્ટેપ આપણે વિચારવાનું ચાલુ કરીએ. તો પેલું સ્ટેપમાં આપણે શું કરીશું કે બધાનું નિકટતમ મૂલ્ય લખશે. કેવું મૂલ્ય? નિકટતમ, એટલે કે નજીકનું મૂલ્ય, એટલે કે એમાં 0 વાળું મૂલ્ય. જો 9 હોય ને તો એનું નજીકનું મૂલ્ય 10 થાય, 8 હોય ને તો એ 10 જ થાય, 7 હોય ને તો એ 10 જ થાય, 6 હોય ને તો એ 10 જ થાય, 5 હોય ને તો એ 10 જ થાય. અને જેવું 4 થઈ જશે ને એવું 0 થઈ જશે, કેમ કે 0 નજીક આવે. તમારી પાસે બે જ ઓપ્શન છે, એક 0 ને એક 10, બરોબર છે? તો તમારે 5થી વધારે હોય ને તો એને પછીનું લેવાનું અને 5થી ઓછું હોય ને તો એના ઉપરની સંખ્યા લેવાની. તો આપને જે પેલી સંખ્યા છે એ છે 39. ચલો, 39 છે એ કોની નજીક છે? 30ની નજીક છે કે 40ની નજીક છે? નિરાલી?
40.
રાઈટ. તો અહીંયા 39 નથી લખવાના, હવે કેટલા લખવાના છે? 40. આવડી ગયું નિકટતમ મૂલ્ય શોધતા? પછી ગુણાકારના ગુણાકાર, પછી 41. હાલો, 41 કે બેની વચ્ચે આવે? 40 અને 50ની વચ્ચે આવે. તો 41નું નિકટતમ મૂલ્ય શું થશે? 41 છે એ 40 અને 50ની વચ્ચે આવે. અને છેલ્લો અંક જોઈ લો, 1 હોય તો આપણે 40 તરફ જવાનું, 50 છે એ ઝાઝા દૂર થઈ જાય. તો આપણે નજીકની કિંમત કઈ થશે? પલ
40.
રાઈટ. 41નું નિકટતમ મૂલ્ય થાય છે 40. પછી પ્લસ ના પ્લસ. હવે 9, 9નું નિકટતમ મૂલ્ય શું થશે? 9 છે એ 0 થી 10ની વચ્ચે આવે, 1 થી 10ની વચ્ચે આવે. તો 9નું નિકટતમ મૂલ્ય એટલે કે નજીકનું મૂલ્ય શું થશે? 0 થશે કે 10 થશે? માહી?
10.
10, રાઈટ. તો અહીંયા લખી નાખશી 10, ગુણાકારના ગુણાકાર. અને લાસ્ટ જે સંખ્યા છે એ છે 21. 21નું નિકટતમ મૂલ્ય 21 છે, કઈ બે સંખ્યા નીચે આવે, વચ્ચે આવે? 20 અને 30ની વચ્ચે આવે. તો 21નું નિકટતમ મૂલ્ય 20 થશે કે 30 થશે? અભિષેક?
20.
20, રાઈટ. 30 છે એ વધારે દૂર થઈ જાય એટલે એ નજીક કહેવાય નહીં. તો હવે આમાં તમારે ભા, ગુ, સ અને બા લગાડવાનું છે. તો પેલા નિકટતમ મૂલ્ય શોધી લીધું બધાનું અને હવે આપને ભાગુસબા લગાડશી. તો ભાગાકાર છે? નથી. તો પછી ગુણાકાર છે? હજી એક ગુણાકાર છે, એની નીચે પણ લીટી કરો. બે ગુણાકાર નીચે તમે લીટી અંડરલાઈન કરવી જરૂરી છે. જ્યાં સુધી અંડરલાઈન નહીં કરો ત્યાં સુધી તમારે પેલા કઈ પ્રક્રિયા કરવાની છે એ ખ્યાલ આવશે નહીં. તો હવે પેલો જે ગુણાકાર છે એ 40 ગુણ્યા 40નો છે. તો 40 40 કેટલા થાય? ઘણા બધાને મોઢે આવડે છે, એકવાર છતાંય શીખડાવી દઉં. તો જો આ જીરો વાળો જ્યારે ગુણાકાર હોય ને ત્યારે કઈ રીતે કરવાનો? તો કે આ 4 છે ને આ 4 છે, તો પેલા ચોકે ચોકે 16 બોલી જવાનું. શું બોલી જવાનું?
કે ચોકે 16.
આ 4 અને આ 4 એટલે ચોકે ચોકે 16. તો પેલા 16 લખી નાખવાના. અને કેટલા જીરો છે? એક જીરો આમાં ને એક જીરો આમાં, તો બે જીરો છે એ પાછળ લગાડી દેવાના. તો 40 ગુણ્યા 40 કરો ને એટલે 1600 થાય. આવડી ગયો? કોઈ પણ ગુણાકાર હોય ને જીરો વાળા, એટલે આવી રીતે જ કરવાના કે 4 નો ઘડિયો 4 સુધી, ચોકે ચોકે 16 અને 0 અને 0 એટલે કે ડબલ 0 અને પ્લસ ના પ્લસ. અને 20 નો ઘડિયો 10 સુધી અથવા 10 નો ઘડિયો 20 સુધી. અને 0 વાળો ગુણાકાર છે એમ ન કરો તો હાલે. 1 નો ઘડિયો 2 સુધી બોલો, 1 દુ 2. અને 0 કેટલા મૂકવાના? આનો એક 0 અને આનો એક 0, તો બે 0 થયા. તો કેટલા આવશે જવાબ? 200. અને હવે આ થઈ જાય એટલે સરવાળો એક જ કરવાનો છે. તો ચાલો આ બેનો સરવાળો કરો. 1600માં 200 નાખો, 1600માં 200 નાખી 1600 છે, એમાં આપણે 200 એડ કરી તો કેટલા આવે? 1600 વત્તા 200. ન આવડતો હોય સાઈડમાં કરી નાખો ફટાફટ, બરોબર? જેને મોઢે ન આવડતો હોય એ સાઈડમાં કરી નાખે. ચલો ધ્રુવી.
1800.
રાઈટ, 1800. કેમ કે આ 600 છે એમાં 200 નાખો એટલે 800 થયા અને 1800. તો આવો કયો જવાબ છે? એ નંબરનો, બી નંબરનો, સી નંબરનો કે ડી નંબરનો? ચારમાંથી છે એ કયો જવાબ આપને આવે છે? ચલો ધ્રુવી.
એ 1000.
રાઈટ, તો એ આપનો જવાબ આવી ગયો છે. આ દાખલાનો જવાબ થશે 1800. હવે દાખલો બહુ જ સિમ્પલ હતો, તમને નિકટતમ મૂલ્ય શોધતા પણ આવડી ગયું. અને હવે બીજા દાખલા તરફ આગળ વધીએ, જોઈએ કે એમાં શું શીખવાનું છે અને શું એમાં નવું નવું આવે છે. તો દાખલા નંબર 2 ની રકમ માંડવાનું શરૂ કરી દો. અને મેં તમને હમણાં શબ્દ કીધો પદાવલી. પદાવલી એટલે શું થશે? રકમ. યાદ રાખી લેજો. તો દાખલો છે 399 વત્તા 21 ગુણ્યા 49 નું નિકટતમ મૂલ્ય કેટલું થાય? તો આમાં પણ તમારે નિકટતમ મૂલ્ય જ શોધવાનું છે. તો ચાલો જોઈએ કે કેટલું નિકટતમ મૂલ્ય થાય છે. તો બધાથી પહેલા નિકટતમ મૂલ્ય શોધવાનું ચાલુ કરો, કેમ કે નિકટતમ મૂલ્ય પહેલા શોધી અને પછી આપણે સાદુરૂપ આપવાનું હોય છે. તો 399 નું નિકટતમ મૂલ્ય, 399 ની નજીક શું આવશે? કરો યાદ હાર્દિક.
400.
રાઈટ, 399 નું નિકટતમ મૂલ્ય 400 થશે, પ્લસ ના પ્લસ. અને હવે છે 21. 21 નું નિકટતમ મૂલ્ય, 21 ની નજીક શું આવે? 20 અને 30 ની વચ્ચે 21 આવે, તો 21 ની નજીક 20 આવશે કે 30 આવશે? મિત.
20.
રાઈટ, 21 નું નિકટતમ મૂલ્ય 20 થશે, ગુણાકારના ગુણાકાર. અને હવે તમારે નિકટતમ મૂલ્ય શોધવાનું છે 49નું. 49 નું નિકટતમ મૂલ્ય શું થાય? 49 કયા બે સંખ્યાની વચ્ચે આવે? 40 અને 50 ની વચ્ચે આવે. તો 49 કોની નજીક થાય? 40 ની નજીક કહેવાય કે 50 ની નજીક કહેવાય? 49 છે એ કોની નજીક કહેવાય? ચાલો હર્ષ.
50.
40 એમ 50.
ના, 50.
તો 49 છે એ 50 નું નિકટતમ મૂલ્ય થાય. હવે ભાગુસબા, કૌંસ તો છે નહીં, એટલે ડાયરેક્ટ આપણે 12 જ ભાગુસબા લગાડવાનો છે.
12.
તો ભાગાકાર છે આમાં? નથી.
નથી.
ગુણાકાર છે? હા છે.
તો એ ગુણાકાર નીચે લીટી કરો, બધા જ એ ગુણાકાર નીચે લીટી કરો. અને આ બેનો ગુણાકાર 20 અને 50 જાતે કરી નાખવાનો, 20 અને 50 નો ગુણાકાર, બરોબર છે? અને નો આવડતો હોય તો સાઈડમાં ફટાફટ 20 50 ગુણ્યા 20 કરી નાખવાના. ચાલો તો જોઈએ, 400 ના 400 પ્લસ ના પ્લસ. હવે આ જો ગુણાકાર કરતા શીખડાવું, તમારે આમ કરવાની જરૂર ન પડે. આ 0 વાળો ગુણાકાર કહેવાય. તો આ 2 છે ને આ 5 છે, તો 2 નો ઘડિયો 5 સુધી બોલો, 2 પંચા 10, એટલે 10 લખી નાખ્યા. 0 કેટલા છે? આમાં એક 0 ને આમાં એક 0, કુલ કેટલા 0 થયા? 2 0.
બે.
તો 2 0 એક્સ્ટ્રા. તો 20 અને 50 એનો તમે ગુણાકાર કરશો એટલે 1000 આવે છે. અને લાસ્ટ સ્ટેપ છે, આ બેનો તમારે સરવાળો કરવાનો છે કે 400 વત્તા 1000, 1000માં તમે 400 નાખો તો કેટલા થાય કૌશિક?
1400.
1000 ને 400 એટલે કે 1400. તો આપને આન્સર ગોતો ઓપ્શનમાંથી, એ આન્સર છે કે બી આન્સર છે કે સી આન્સર છે કે ડી આન્સર છે? દક્ષ?
B answer.
હે?
1400. B answer.
B before બોલ. ચાલો, એમાં રાઈટ બી આન્સર છે, તો અહીંયા લખી નાખો બી જવાબ છે, એ આપનો આન્સર છે 1400. અને હવે આપને દાખલા નંબર 3 તરફ આગળ વધશે. દાખલા નંબર 3ની બધા જ રકમ માંડી લ્યો કે દાખલો નંબર જે 3 છે એ કઈ રીતે આપને કરવાનો થશે. ચલો, દાખલા નંબર 3ની રકમ બધા માંડવાનું શરૂ કરો. 12 કૌંસમાં 631 ભાગ્યા 31 માઇનસ 2 ગુણ્યા 49 નું નિકટતમ મૂલ્ય શોધો. તમારે આનું નિકટતમ મૂલ્ય શોધવાનું છે, એટલે કે નજીકનું મૂલ્ય શોધવાનું થાય છે. તો ચાલો, આ વખતે તમારે જ લખાવાના છે, હું કંઈ પણ નહીં બોલું. ડાયરેક્ટ હું કહીશ કે બોલો આનું નિકટતમ મૂલ્ય. હું હિન્ટ નહીં આપું કે આ બેની વચ્ચે આવે છે. તો ચાલો દાખલાની શરૂઆત કરીએ. તો 12 છે, એનું નિકટતમ મૂલ્ય શું થાય? યજ્ઞ.
10.
રાઈટ, બેસો. એના પછી નેક્સ્ટ 631 છે, એનું નિકટતમ મૂલ્ય શું થાય? 631 છે, એનું નજીકનું મૂલ્ય આપણે શું લઈ શકીએ? હેત.
630.
630.
30.
પછી આવશે ભાગાકાર. હવે થાય છે 31. 31નું નિકટતમ મૂલ્ય શું થશે? 31 છે તો 31નું નિકટતમ મૂલ્ય દક્ષ.
30.
30, રાઈટ. કૌંસ પૂરો, માઇનસ ના માઇનસ. હવે 2 છે, 2 નું નિકટતમ મૂલ્ય શું થાય? આ જે 2 છે એનું નિકટતમ મૂલ્ય કેટલું થશે? હર્ષિત?
0.
0 કે 1?
0.
ચાલો બેસો. પછી 49 નું નિકટતમ મૂલ્ય શું થશે? 49 છે એનું નિકટતમ મૂલ્ય. હેત.
50.
50. તો ચાલો, આપને નિકટતમ મૂલ્ય છે એ બધાના મળી ગયા છે. હવે ફક્ત ને ફક્ત તમારે શું કરવાનું છે? એનો ભાગુસબા.
હા.
તો આમાં છે ને આ કૌંસમાં ભાગુસબા પહેલા લાગે. તો ચાલો ફટાફટ, આ 0 અને આ 0 એ તો થઈ જશે કેન્સલ, એટલે તમારે 3 અને 63 નો ભાગાકાર કરો જોઈને બધાય સાઈડમાં 3 ભાગ્યા 63. મળી ગયો? થઈ ગયો. ચાલો યજ્ઞ.
21.
21, રાઈટ. જો 0 0 તો કેન્સલ થઈ ગયા બે, કેમ કે ભાગાકારમાં છે. તો 3 દુ 6 અને 3 એકુ 3, તો જવાબ કેટલો આવે છે? 21.
21.
અને લખતા જાઓ, 10 ના 10, પછી આની જગ્યાનો જવાબ લખી નાખવાનો. શું લખવાનો અહીંયા? 21.
21.
પછી માઇનસના માઇનસ. અને એક વસ્તુ યાદ કરાવી દઉં કે આજે 0 છે એ કોઈનું નિકટતમ મૂલ્ય થાય નહીં, પણ આપણે અહીંયા લઈ લેસી 1. શું લઈ લેસી? 1. કેમ કે 0 લેસી તો શું થશે? આખું સ્ટેપ છે એ 0 બની જશે અને આપણો આન્સર આવશે નહીં. તો હવે આપણે એના પછી બે ગુણાકારની પ્રક્રિયા કરવાની છે, 21 ગુણ્યા 10 અને 1 ગુણ્યા 50. તો 21 ગુણ્યા 10 કરો અને 1 ગુણ્યા 50 કરો, તો બેનો ગુણાકાર 21 દાન કેટલા થશે? 210 માઇનસ 50 એકુ કેટલા થશે? 50. તો જ્યારે તમે 21 માંથી 50 બાદ કરો છો ત્યારે મળે છે 160. સાઈડમાં છે એ બાદબાકી કરી લેજો કે 210 માઇનસ 50, કે 210 માંથી 50 બાદ કરો તો તમને શું 160 મળે છે. અને આપનો જે જવાબ આવશે એ જવાબ છે જવાબ નંબર બી, 160. ચલો આ ત્રીજો દાખલો બધાય જોઈ લ્યો, આટલો જ આન્સર આવે છે કે નથી આવતો? બી નંબરનો આન્સર ન આવતો હોય તો જોઈ લ્યો મારામાં કે કઈ રીતે દાખલો કરેલો છે. અને આ દાખલો થઈ જાય પછી દાખલા નંબર 4ની રકમ બધા માંડવાનું સ્ટાર્ટ કરો. દાખલા નંબર 4ની રકમ માંડો અને જોઈએ આપણે કે દાખલા નંબર 4માં શું આન્સર આવે છે. દાખલા નંબર 4માં પણ આ દાખલાની જેમ જ તમારે જ મને નિકટતમ મૂલ્ય કહેવાનું છે અને દાખલો પણ હવે તમારે જ કરવાનો છે, જાતે જ કરવાનો છે. મેથ્સ વિષય જ એવો છે કે જેટલી જાતે પ્રેક્ટિસ હશે એટલો સારો દાખલો આવશે. તો દાખલા નંબર 4ની રકમ, દાખલા નંબર 4ની રકમ છે 998 ગુણ્યા 101 માઇનસ 201 ગુણ્યા 303નું આશરે નિકટતમ મૂલ્ય પરિણામ શું આવે? કે આનું આશરે તમે પરિણામ કરો તો શું આવે છે આશરે? તો ચાલો ફટાફટ મને કહેતા જાઓ કે નિકટતમ કિંમત શું આવશે. બધાથી પહેલા 998 ની નિકટતમ કિંમત 998 છે, એની નજીકની કિંમત શું આવશે? ધ્રુવી, આ ધ્રુવી 1000.
1000.
સિમ્પલ છે, 998, 999 ને 1000, તો 0 0 વાળું કયું સ્ટેપ આવ્યું? 1000.
1000.
ગુણ્યાના ગુણ્યા 101 ની નિકટતમ કિંમત 101 છે, એની નિકટતમ એટલે કે નજીકની કિંમત કઈ આવે? 0 વાળી કઈ કિંમત આવે છે? મિત
100.
100, રાઈટ. માઇનસ ના માઇનસ. 201 ની નિકટતમ કિંમત, 201 છે, એની નિકટતમ કિંમત શું થાય? હર્ષિત
200.
રાઈટ. ગુણ્યા લાસ્ટ છે 303. 303 ની નિકટતમ કિંમત એટલે કે નજીકની કિંમત શું થશે ધ્રુવી?
300.
રાઈટ. અને હવે શું લગાડવાનું? ભાગ. હું બોલું ને એની પહેલા બોલાય તમારે કે સર હવે ભાગુસબા લગાડવાનું, ત્યારે તમને પછીનું સ્ટેપ આવડે. તો ચાલો, ભાગાકાર નથી એટલે આ ગુણાકાર નીચે લીટી કરો અને આ ગુણાકાર નીચે અંડરલાઈન કરો, બે ગુણાકાર નીચે અંડરલાઈન કરો કે હવેનો ગુણાકાર સ્ટાર્ટ કરીએ. અને 0 વાળા મેં તમને નો શીખડાવ્યા હમણાં? શીખડાવ્યા ને? તો આ એક લેવાનો અને આ એક લેવાનો, બેમાં રાઈટ કરો જોઈને, બે એકમાં. તો હવે પાડો બોલો, એક નો ઘડિયો એક સુધી બોલો.
એક એક
તો પેલા એક લખી નાખવાનો અને હવે શું ગણી નાખવાના?
0.
ગણો જોઈને કેટલા ઝીરો છે?
5.
1 2 3 4 5. તો અહીંયા 5 0 એક સાથે મૂકી દેવાના, 3 4 ને 5, પછી માઇનસ ના માઇનસ.
માઇનસ.
અને હવે આ ગુણાકાર 200 ગુણ્યા 300 કેટલો થાય કેમ કરતા મેં શીખડાવ્યો તો 0 વાળો ગુણાકાર એક આ બે નો ઘડિયો છે 3 સુધી બોલવાનો. કરો રાઈટ અહીંયા 2 અને 3 નો, 2 નો ઘડિયો 3 સુધી બોલો તો કેટલા પેલા લખવા જોશે? 2 તેરી 6. આ પેલા 6 લખી નાખો. અને હવે શું ગણવાનું? 0. તો કેટલા 0 છે આની અંદર? 1 2 3 4. તો 1 2 3 ને 4, 4 0 મૂકી દો. અને હવે એક જ બાદબાકી તમારે કરવાની છે કે 1 લાખમાંથી 60,000 ઓછા કરો તો કેટલા વધે? આ 1 લાખ છે, આ શું છે? 1 લાખ, 5 0 છે ને અને એક એકડો છે ને, 5 0 અને 1 1 એટલે 1 લાખ થાય અને 60,000 છે. તો 1 લાખમાંથી 60,000 કોકને આપી દો તો કેટલા વધે? ન આવડતો હોય તો સાઈડમાં કરી નાખો આ રીતે. 1 લાખ કરો અને 60,000, 60,000માં છે એ 5 જ અંક આવે છે તો આગળનો અંક છે એ તમારે 0 મૂકવાનો છે. તો આનો કેટલો આવે છે? 0 માંથી 0 જાય તો 0. બાદબાકી મંડો કરવા. કેટલાને આવી ગયો? માહી બોલી જા બેટા.
1,06,000.
એ તો શું બોલસ? એ બાદબાકી કરવાની છે, વચ્ચે બાદબાકી છે તો સરવાળો કર્યો હશે. બીજા બાદબાકી કરાલ. ચાલો મને કહેશે યજ્ઞ.
40,000.
રાઈટ, 40,000 આવે છે. કરો જોઈએ બાદબાકી. બેસો. 0 માંથી 0 જાય તો 0 0 0 અને 6 માંથી 0 નો જાય એટલે ઉપર દસકો લેવો પડે અને અહીંયા આવશે તમારે 0. તો 10 માંથી 6 કાઢો તો 4, તો 40,000. અને એમને ખબર પડી જાય કે 1 લાખ હોય એમાંથી 60,000 કાઢી નાખો તો કેટલા વધે? 40,000. કેમ કે 60,000 ને 40,000 1 લાખ થાય.
તો આ આપનો હતો દાખલા નંબર 4. અને હવે આ સ્વાધ્યાયનો છેલ્લો દાખલો વધ્યો છે. ઓપ્શન જોઈ લ્યો, કયો ઓપ્શન છે? 40,000 વાળો સી નંબરનો છે. અને પાંચમા દાખલાની રકમ બધા માંડવાનું ચાલુ કરો. ચાલો, દાખલા નંબર 5ની રકમ માંડો. કે દાખલા નંબર 5 છે એની રકમ છે 127 વત્તા 543 માઇનસ 32 ગુણ્યા 8 ના દરેક પદને આશરે દશકમાં લઈ પદાવલીનો ઉકેલ લાવતા શું મળે? તો આ બધી પદાવલીઓ છે એને દશકમાં આશરે લેવાના છે. દશકમાં આશરે લેવાનો મતલબ શું થાય કે આપને જેમ આશરે શોધતા હતા એવી જ રીતે. અને જ્યારે તમને એમ કહે કે શતકમાં આશરે લેવાના છે એટલે પાછળ 2 ઝીરો લેવાના. તમને એમ કહે કે હજારમાં આશરે લેવાના છે એટલે પાછળ 3 ઝીરો લેવાના. તો આ નિયમ છે આશરેનો. દશકમાં કીધું એટલે પાછળ 1 ઝીરો આવે ને એટલે ચાલે. તો ચલો આશરે કિંમત લખીએ. 127ની આશરે કિંમત થશે 130 વત્તાના વત્તા 543ની આશરે કિંમત કેટલી થાય?
30.
540 થાય કે 550 થાય? 540. કેટલા થશે? 540.
40.
માઇનસના માઇનસ. 32ની આશરે કિંમત, 32ની આશરે કિંમત 30 થાય કે 40 થાય? 30.
30.
ગુણ્યાના ગુણ્યા 8ની આશરે કિંમત કેટલી થાય? 10.
10.
અને હવે કયો નિયમ લગાડવાનો? ભાગાકાર નથી એટલે ગુણાકાર નીચે લીટી કરો. અહીંયા છેલ્લે ગુણાકાર છે અને આગળનું બધું એમનેમ લખતા જાઓ. 130 વત્તા 540 માઇનસ 30 નો ઘડિયો 10 સુધી, 0 વાળો ગુણાકાર કરો. હાલો જાતે 3 નો ઘડિયો 1 સુધી એટલે 3 1 3 અને 0 ગણીને મૂકી દો, 2 0 એટલે 300.
100.
અને હવે મેં તમને કીધું જ છે કે સરવાળા બાદબાકી વધ્યા એટલે પેલા બેનો સરવાળો કરી નાખો. 130માં 540 નાખો, સાઈડમાં લીટી કરી અને ફટાફટ 130 વત્તા 540 કરી નાખો. 130 વત્તા 540, 130માં 540 નાખી નિરાલી
670.
670 જોઈએ કરાવો. 0માં 0 નાખો તો 0, પછી
0. 3માં 4 નાખીએ તો 7. 6.
કેટલો જવાબ આવ્યો? 670. અને હજી આ માઇનસ 300 તો બાકી જ છે. અને 670 માંથી તમે 300 ઓછા કરી નાખો એટલે કે અહીંયા નીચે લખો માઇનસ 300. ચાલો, અને 670 માઇનસ 300 કરો તો કેટલો આન્સર આવે છે? મળી ગયો બેટા? 670 માઇનસ 300. અભિષેક મળ્યો? 670 માઇનસ 300 કર્યો કે નથી કર્યો? મેન કરવા માંડે એટલે એમનો આવડે મોઢે કઈ યજ્ઞ.
370.
કેટલા?
370.
ચાલો કરાવો જોઈને. 0 માં 0 નાખો તો 0, 0 માં 7 નાખો તો 7, 6 માં 3 નાખો તો 3. તો જવાબ આવે છે 370 અને ઓપ્શન નંબર આવે છે એ, બી, સી કે ડી? કયો ઓપ્શન આવે છે? હે હર્ષ?
ડી.
D, right. તો લખી નાખો, આપનો જવાબ સાચો છે અને દાખલો કર્યો તો ડી ઓપ્શન આપને મળે છે. તો અહીંયા આપણે સ્વાધ્યાય 4.2 છે એ પૂરું કરીએ છીએ. અને 4.2માં મેન શીખવા જેવું હતું નિકટતમ કિંમત, કે તમને નિકટતમ કિંમત છે એ શોધતા આવડવી જોઈએ. અને આમાં એક ખાસ એક શબ્દ વાપર્યો હતો, જે છેલ્લો દાખલો હતો ને, એ એક ખાસ સમજી લેજો કે નિકટતમ કિંમત તમારે દશકમાં શોધવાની છે. દશક એટલે શું થશે કે પાછળ એક એક જીરો જ આવે બધાયમાં. અને જ્યારે કદાચ દાખલો ચેન્જ કરવો હોય તો તમને એમ પૂછે કે નિકટતમ કિંમત છે ને 1000માં શોધો અથવા તો 100માં શોધો. તો જ્યારે નિકટતમ કિંમત 100માં શોધવાનું કહે ને, એટલે અહીંયા 127 છે ને, એની નિકટતમ કિંમત તમને 100માં શોધવાનું કહે ને, તો 100 કા 100 લેવાના કા 200 લેવાના. 130 ને 140 નહીં લેવાના, 120 ને 130 નહીં લેવાના. શું લેવાનું? જ્યારે 100માં શોધવાનું કહીએ, કા 100 લેવાના કા 200 લેવાના. તો 127 કોની નજીક આવે? 100ની નજીક. તો ત્યારે તમારે 100 લેવાનું થશે. તો અહીંયા આપણે સ્વાધ્યાય 4.2 છે એ પૂરું કરીએ છીએ.